નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. છોટાઉદેપુર નારાયણ રાઠવાનું નિવેદન, અમે વિકાસલક્ષી રાજકારણ ધ્યાનમાં રાખીને ભાજપમાં જોડાયા છીએ. છોટાઉદેપુર પૂર્વ સાંસદ નારણ રાઠવાનું નિવેદન, અમે વિકાસલક્ષી રાજકારણને ધ્યાનમાં રાખી ભાજપમાં જોડાયા છીએ. અમે બિનશરતી ભાજપમાં જોડાયા છીએ, કોઈ દાવેદારી કરી નથી. ભાજપ મને ટિકિટ આપે તો હું ચૂંટણી લડવા તૈયાર. રાહુલ ગાંધીની ન્યાય યાત્રાની કોઈ અસર થવાની નથી. થોડા જ દિવસોમાં છોટાઉદેપુરમાં મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો ભાજપમાં જોડાશે. આજે સીઆર પાટીલ સાથે ચર્ચા કરી સમય માંગવામાં આવ્યો છે. કોંગ્રેસ 26માંથી એક પણ સીટ જીતી નહીં શકે. કોંગ્રેસ અને આપના ગઠબંધનથી કોઈ ફેર નહીં પડે. નારણ રાઠવા, પૂર્વ સાંસદ. Vadodara 24 hours news, Vadodara.
સ્થાન જે તે જગ્યાએ ગ્રહણ કરશે.
ઉમેદવારોની ચયન પ્રક્રિયા ચાલુ છે અને એ લોકો અહીંના કાર્યકરો જે ખાસ કરીને કોંગ્રેસમાં લોકસભા લડે એવા જે ઉમેદવારો હતા એ ઉમેદવારો આજની તારીખમાં રહ્યા નથી.
તમામ ભારતીય જનતા પાર્ટીના આગળના કાર્યકરોને, સંનિષ્ઠ કાર્યકરોને એક નમ્ર નિવેદન,
હાલમાં સુખરામભાઈ રાઠવા એક ઉમેદવાર તરીકે છે અને અમે લોકો ભારતીય જનતા પાર્ટી જોઈન કરી છે, એટલે અમે લોકો ભારતીય જનતા પાર્ટીની સાથે એકમેક થઈને ખભે ખભા મિલાવી અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનને અમે લોકો મજબૂત કરવાના.
તમારી જગ્યા આગળના જે સોફા છે.
એમાં જે કોઈ ઉમેદવાર લોકસભાનો ભારતીય જનતા પાર્ટી પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરે અને અમે લોકો સાથે રહીને ટેકો કરીને જીતાડવાની કોશિશ કરવાના છે.
રાહુલ ગાંધીની યાત્રાથી માનો છો ફેર પડશે કે કોંગ્રેસને 26 તો?
રાહુલ ગાંધીની યાત્રાથી કોઈ ફેર પડે એવું લાગતું નથી, એટલા માટે કે ગ્રામીણ વિસ્તારની અંદર ખાસ કરીને ટ્રાઇબલ બેલ્ટની અંદર પણ માનનીય નરેન્દ્રભાઈ modi વડાપ્રધાન શ્રી ભારત સરકારની અનેકવિધ યોજનાઓ ગ્રામીણ વિસ્તારના ખેડૂતોથી લઈને તમામ લોકોને, નાના મોટા જે ઉદ્યોગ ધંધા વેપારીવાળા લોકો છે, ખેડૂતો છે, એના માટેની અનેક ઉત્કર્ષની યોજનાઓ ચાલુ કરી છે. એટલે હવે એમાંથી એ લોકો કંઈ બહાર નીકળવાની કોશિશ કરતા નથી અને એ હિસાબે અમે લોકો પણ અમારું જે સંગઠન હતું એની અંદરથી લોકો પણ બીજેપીમાં માને. મને પણ કહેતા કે નારાયણભાઈ, તમે લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જઈએ આપણે સાથે બધા અને કોંગ્રેસમાંથી નીકળી અને એક મુખ્ય ધારા છે વિકાસની ગતિ છે એની સાથે મળી અને એક મેક થઈને આપણે ચૂંટણી લડીએ, તે રીતે અમે લોકો નિર્ણય લીધો છે.
છેલ્લે 26.
સુખરામ રાઠવા જોડાવાના છે ભાજપ?
સુખરામભાઈ રાઠવા એની પોતાની વ્યક્તિગત મંતવ્ય એનું શું છે એ મને કંઈ ખબર નથી.
ચૈતર વસાવા લડી રહ્યા છે આદિવાસી પટ્ટામાં, લાગે છે કે આ નુકસાન થશે ભાજપને કરી શકશે?
ચૈતર વસાવા એ એનો વ્યક્તિગત આપ પાર્ટીએ અને કોંગ્રેસના ગઠબંધનમાં એને ટિકિટ ફાળવી છે, તો એમનો એરિયા જે છે એ એરિયાની અંદર એ કેટલો ફળીભૂત થાય છે એ તો હવે એમના સંગઠનના કાર્યક્રમ અને ચૈતર વસાવા જાય.
હજુ કોંગ્રેસના કાર્યકરો જોડાઈ શકે છે ભાજપમાં હજુ પણ આદિવાસી પટ્ટામાંથી?
આદિવાસી પટ્ટામાંથી જોડાવાના છે. હમણાં આ કાર્યક્રમ પતે પછી અમે લોકો માનનીય સીઆર પાટીલ સાહેબનો એક ટાઈમ લેવાના છે અને પ્રભારી ગોરધનભાઈ ઝડફિયા મધ્ય ગુજરાતના, એની સાથે તારીખ નક્કી કરી અને મોટી સંખ્યાની અંદર છોટાઉદેપુર મુકામે જે લોકો મારા ટેકેદારો છે, સંનિષ્ઠ કાર્યકરો છે, પદાધિકારીઓ છે, તાલુકા સંગઠન, તાલુકા જિલ્લા પંચાયત સરપંચો, માજી સરપંચો જે લોકો છે એ લોકોને પણ અમે લોકો સાથે જોડવા માટેનો એક મોટો કાર્યક્રમ કરવાનો છે.
છેલ્લે 26
કેટલા કાર્યકરો?
છોટાઉદેપુરની ટિકિટ ડિક્લેર નથી.
લોકસભા બેઠક ભાજપને મળી હતી. આ વખતે રાહુલ ગાંધી યાત્રા પણ કરી રહ્યા છે, તો સાથે તેમના ગઠબંધનમાં બે ટિકિટો આપને પણ મળી છે. લાગે છે તેમને અહીંયા જનસમર્થન મળી શકે, જીતી શકે?
નહીં, મને એવું લાગે છે કે એમને જનસમર્થન મળશે નહીં અને કોંગ્રેસને પણ સીટો અહીંયા નહિવત આવવાની શક્યતાઓ છે.
નહીવત એટલે 26 જે ભાજપની હતી, કેટલી ભાજપ, કેટલી કોંગ્રેસ મળવાની શક્યતા તમે જોઈ રહ્યા છો?
કોંગ્રેસને સીટો નહીં મળશે ગુજરાતની અંદર. ભારતીય જનતા પાર્ટી ફરીથી 26એ 26 બેઠકો લેશે અને લોકોનો જે ગુજરાતની અંદર જે ટોન છે, લોકોની જે ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ સંપાદન થઈ ગયો છે એને વાળવું મુશ્કેલ છે અને કોંગ્રેસ પાર્ટીની એક પણ સીટ નહીં આવે. અહીંયા ભારતીય જનતા પાર્ટીની ગયા વખતે 26 સીટ આવેલી, એવી જ રીતે 26એ 26 સીટ આવશે.
તમે દાવેદારી કરવાના છોટાઉદેપુર?
છોટાઉદેપુર માટે અમે કોઈ દાવેદારી કરી નથી. અમે લોકો બિનશરતી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા.
તો જો પાર્ટી ટિકિટ આપે તો તમે તૈયાર છો ચૂંટણી લડવા ભાજપ તરફથી?
તમારા પુત્રને.
પાર્ટી જે આદેશ આપે, પાર્લામેન્ટરી બોર્ડ અને પાર્ટીના તમામ વરિષ્ઠ આગેવાનો જે રીતે નક્કી કરશે એ રીતે અમે લોકો એનું પાલન કરીશું.
જો મોકો આપે તો ચૂંટણી લડવા તૈયાર?
મોકો આપે તો પાર્ટી આદેશ કરે એ પ્રમાણે ચાલીશું.